નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વેધર એનાલિસિસમાં આજે વાત થશે, આજે તારીખ 10 સપ્ટેમ્બરથી લઈને 24 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, પ્રથમ તબક્કો. બીજી વાત કરીશું તાપમાનની, કે તાપમાન અત્યારે કેટલું વધઘટ થઈ શકે છે. ત્રીજી વાત કરીશું મિત્રો પવનની, કે ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહી શકે છે. અને ખાસ વાત કરીશું વરસાદની, કે અત્યારે જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે કયા વિસ્તારમાં હજુ વરસાદની શક્યતા છે અને આવનારા દિવસોમાં બંગાળની ખાડી કેટલી એક્ટિવ થશે, જેથી નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો કેટલા મળશે અને આવનારા દિવસોમાં શું હજુ વરસાદની વધુ શક્યતા છે, તમામ પ્રકારની માહિતી તમને એક વિડીયોમાં મળી જવાની છે. શરૂઆત કરીએ તો મિત્રો, એક મોટું પૂર્વ અનુમાન, અત્યારે જે પ્રાથમિક તબક્કે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેનો એક ટૂંકમાં વિસ્તાર આપીએ અને ત્યારબાદ સમગ્ર વિસ્તારથી બધી માહિતી તમને આપવા જઈ રહ્યા છે. અત્યારે મિત્રો ગુજરાતમાં તાપમાન કહી શકાય કે ઘણું બધું નીચે ઉતર્યું છે, કારણ કે વરસાદને કારણે ઘણી બધી ઠંડક પ્રસરી ગઈ છે. બીજી તરફ મિત્રો, ચોમાસાની જે અત્યારે આ વિદાયનો મહિનો કહી શકાય છે અને ધીમે ધીમે શિયાળાની શરૂઆત પર જાણે કે થઈ ગઈ હોય તેવો શક્યતા દેખાઈ રહી છે. કારણ કે મિત્રો, ફક્ત જ્યારે વરસાદ પડતો હોય અને તેની ઠંડક અને શિયાળાની ઠંડક બંનેમાં ઘણો તફાવત છે અને તમે અહેસાસ પણ કરી શકતા હોય છે. એટલે મિત્રો, અત્યારે જે તાપમાન છે એ અંદાજિત 24થી લઈને 31 ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવી શક્યતા છે અને ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ મિત્રો સારામાં સારા ઠંડીની પણ શરૂઆત થઈ જવા પામનારી છે. એટલે કે આ જે સપ્ટેમ્બર મહિનો છે એક થોડો ઘણો વધુ વરસાદ આપી શકે છે, પરંતુ ત્યારબાદ આ મહિના પછી એક સારામાં સારા શિયાળાની શરૂઆત થશે, જે એક આનંદના સમાચાર છે. બીજી તરફ મિત્રો, વાતાવરણમાં હજુ પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળી રહ્યા છે. વાતાવરણમાં 85%ની આસપાસ ભેજનું પ્રમાણ જોવા મળ્યું છે અને ભેજના કારણે અને લો ક્લાઉડને કારણે હજુ પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ભલે મિત્રો તમને સેટેલાઇટ બેઝ અને ઇન્ફ્રારેડના માધ્યમથી દેખાય નહીં કે અહીંયા આગળ વરસાદ નહીં થાય, પરંતુ આ જે સિસ્ટમો છે એ લોકલ ડેવલપમેન્ટ સર્જી જતી હોય છે અને તેના કારણે થઈને લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજવાળા પવનોને કારણે જે તે વિસ્તારમાં થોડો ઘણો વધુ વરસાદ થઈ જતો હોય છે. એટલે ફક્ત મિત્રો એપ્લિકેશનના આધારે આગાહી નહીં, પરંતુ એક ઘણા બધા પરિબળો જરૂરી છે કે જેના માટે વરસાદની શક્યતાઓ દેખાતી હોય છે. બીજી તરફ મિત્રો પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ કચ્છનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતના દરિયાપટ્ટી વિસ્તારો હોય, જેમાં 10થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. આગામી 2-3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં જે સરેરાશ વરસાદનું પ્રમાણ છે, આપણે 2 મહિના પહેલાં જણાવ્યું હતું કે સામાન્યથી વધુ વરસાદ થઈ શકશે, એટલે મિત્રો 110 ટકાની આસપાસ આપણે અનુમાન લગાવ્યું હતું. અત્યારે મિત્રો ગુજરાતમાં જે વરસાદનું પ્રમાણ છે, સરેરાશ વરસાદનું પ્રમાણ 103 ટકાથી વધારે ચાલી રહ્યું છે અને અત્યારે આવનારા દિવસોમાં તારીખ 17 સપ્ટેમ્બરથી લઈને 24 સપ્ટેમ્બરમાં જે વરસાદનો રાઉન્ડ આવશે તેમાં પણ જે 103% વરસાદ આપણને મળ્યો છે તેમાં પણ નોંધપાત્ર વધારો થશે અને અંદાજિત 107થી લઈને 110 ટકાની આસપાસ આપણો વરસાદ ચાલ્યો જાય. એટલે આપણને જે વરસાદ આપણે સિઝનનો જોઈએ તેટલો પૂરેપૂરો વરસાદ આપણને મળી ગયો છે. ચોક્કસથી ઘણી બધા જગ્યાએ પાકને વ્યાપક નુકસાન થયું છે, પરંતુ સાથે સાથે વરસાદે જે પર્સન્ટેજ છે તે પણ પૂરા કરી લીધા છે, જે એક અગત્યના સમાચાર કહી શકાય છે. બીજી તરફ મિત્રો આપણે જણાવ્યું તે પ્રમાણે તારીખ 17થી લઈને 24 તારીખમાં ફરીથી એક વરસાદનું સેશન આવશે. અત્યારે વરસાદ વિરામ લેશે, પરંતુ સમગ્ર વિસ્તારમાં વરસાદી માહોલ નહીં હોય, પરંતુ લોકલ ડેવલપમેન્ટને કારણે મિત્રો છૂટોછવાયો વરસાદ રહેશે. ભલે ઇન્ફ્રારેડના માધ્યમથી તમને કોઈ સિસ્ટમો ન દેખાય અને અત્યારે જે હાલની સિસ્ટમ હતી એ પાકિસ્તાન તરફ ચાલી ગઈ છે, પરંતુ જતાં જતાં આ સિસ્ટમમાં હજુ પણ ઘણા બધા આપણને અનુમાન છે કે થોડો ઘણો વધુ વરસાદ આપી શકે તેવી શક્યતા છે. હવે મિત્રો તારીખ પ્રમાણે જણાવીએ તો આજે તારીખ થઈ ગઈ છે 10 સપ્ટેમ્બર. તો આજે કચ્છના કહી શકાય કે પશ્ચિમ તરફના વિસ્તાર, સૌરાષ્ટ્રનો દક્ષિણ તરફના વિસ્તાર અને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળે. ગુજરાતના અનેક જગ્યામાં તાપ તડકો ઉઘાડ નીકળે, થોડું બફારાનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 11 સપ્ટેમ્બરની વાત કરીએ તો 11 સપ્ટેમ્બરે વાતાવરણમાં ઘણો બધો ઉઘાડ નીકળે. ગુજરાતના 80થી 90% વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે, પરંતુ એકદમથી ઉઘાડ નહીં આવે. એક કહી શકાય કે મિસબેલેન્સવાળું વાતાવરણ જોવા મળશે. ઘડીકમાં તમને વાદળછાયું વાતાવરણ જોવા મળે તો ઘડીકમાં તાપ તડકો જોવા મળે, એટલે જાણે કે મિશ્ર ઋતુ હોય તેવો અહેસાસ થશે. પરંતુ મિત્રો આવા ભેજવાળા વાતાવરણ અને ઘડીકમાં તડકો નીકળતો હોય, ઘડીકમાં ઠંડી લાગતી હોય, ઘડીકમાં વરસાદવાળું વાતાવરણ હોય, તો આવી એક મિશ્ર ઋતુ જેવો આપણને અહેસાસ થાય, જેની અંદર આપણી તબિયત બગડવાના ચાન્સીસ રહેતા હોય છે, જેમાં શરદી, ઉધરસ, ખાંસી જેવી અનેક તકલીફો થઈ જતી હોય છે. ત્યારબાદ મિત્રો તારીખ 12 સપ્ટેમ્બરની વાત કરીએ તો 12 સપ્ટેમ્બરે પણ બંગાળની ખાડીની એક નોર્મલ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે અને તે દક્ષિણ ભારતના અનેક ભાગોને વ્યાપક અસર કરવાની છે. એટલે 12 તારીખથી જ આ સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે અને આવનારા દિવસોમાં તેમાં ગુજરાતને પણ તેની અસર જોવા મળે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો તારીખ 13 સપ્ટેમ્બરની વાત કરીએ તો 13 સપ્ટેમ્બરે પણ એક વરાપનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ મહારાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, દક્ષિણ ભારતના અનેક ભાગો હોય, તેમાં વ્યાપક વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. કારણ કે આ જે વરસાદનો રાઉન્ડ છે એ કહી શકાય કે મોટો અને અંતિમ રાઉન્ડ કહી શકાય છે. ત્યારબાદ આપણને છૂટો છવાયો વરસાદ નવરાત્રિમાં જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 14 સપ્ટેમ્બરની વાત કરીએ તો 14 સપ્ટેમ્બરે પણ મહારાષ્ટ્ર સહિત મધ્ય ભારત અને દક્ષિણ ભારતના અનેક ભાગો પ્રભાવિત થાય. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાય, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં તારીખ 14 તારીખની આસપાસ પણ વરસાદ જોવા મળે, જેની અસર 15, 16, 17, 18, 19, 20 સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 તારીખની વાત કરીએ તો 15 તારીખે પણ આ જે સિસ્ટમ છે એની વ્યાપક અસર દક્ષિણ ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં જોવા મળે. દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે અને જે ટ્રફ રેખા છે, લાંબા ગાળાની ટ્રફ રેખા આપણને જોવા મળશે, જેની અસર આપણને 20થી લઈને 24 સપ્ટેમ્બર સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બરની વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો કે ભારતના અંદાજિત 50%થી વધુ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ અતિભારે વરસાદ નહીં, છૂટો છવાયો અને મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે અને તેની અસર ધીમે ધીમે થઈને ગુજરાતને પણ જોવા મળનારી છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તાર હોય અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શરૂઆત તારીખ 16 તારીખથી થઈ જવા પામનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 તારીખનો અનુમાનની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હોય, કચ્છનો દક્ષિણી પટ્ટો હોય, ઉપરાંત મધ્ય ભારત અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. 18 સપ્ટેમ્બરની વાત કરીએ તો મિત્રો, 18 સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો કે ગુજરાતના 20થી લઈને 30% વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. છૂટાછવાયા વરસાદ, તો રાજસ્થાનમાં કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદ થાય, અનેક જગ્યાએ વ્યાપક વરસાદ અને સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને આ 18, 19 અને 20 તારીખનું જે સેશન છે એ ભારતના અંદાજિત 80થી 90% વિસ્તારને તે અસર કરે તેવી શક્યતા છે અને આ એક વરસાદનો છેલ્લો અને મોટો રાઉન્ડ પણ ગણી શકાય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 19 સપ્ટેમ્બરની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અનેક ભાગો હોય, ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તાર હોય, અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો મધ્ય ભારત તરફ જે સિસ્ટમ સક્રિય થઈ તે પૂર્વ ભારત, દક્ષિણ ભારત અને ઉત્તર ભારતના અનેક ભાગોને અસર કરશે, જેમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં થોડો વધુ વરસાદ પણ થઈ શકતો હોય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 21 સપ્ટેમ્બરની વાત કરીએ તો 21 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગો હોય, કહી શકાય કે કચ્છના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, તેમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો 22 સપ્ટેમ્બર એટલે મિત્રો પ્રથમ નોરતું કહી શકાય. પ્રથમ નોરતામાં છૂટાછવાયા વરસાદની શક્યતા કોઈ કોઈ વિસ્તારમાં રહે અને એ પણ લોકલ ડેવલપમેન્ટના કારણે કોઈ મોટી સિસ્ટમ 22 સપ્ટેમ્બરે દેખાતી નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરે મિત્રો સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતનો દક્ષિણી પટ્ટો હોય, ઉપરાંત કચ્છનો પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા રહે છે. એકંદરે મિત્રો, નવરાત્રિ દરમિયાન પણ આપણને છૂટાછવાયા તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ પર શક્યતા દેખાઈ રહી છે. એટલે જે મિત્રો નવરાત્રિનું આયોજન કરતા હોય અથવા તો નવરાત્રિની પૂર્વ તૈયારીઓ અત્યારે જાણે કે પૂર્ણ થઈ ગઈ હોય તો વરસાદને લઈને થોડા સાવચેત રહેજો. તાડપત્રી હોય અથવા તો સેફ્ટી માટે જે કંઈ નિર્ણય લેવાના હોય તે લઈ લેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.